ભરૂચ અંકલેશ્વર નર્મદા બ્રિજને મળશે સેફ્ટી નેટ, સુસાઇડ પોઈન્ટનું કલંક મટશે. ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ, જે વર્ષોથી સુસાઇડ પોઈન્ટ તરીકે કુપ્રસિદ્ધ રહ્યો છે, તેને હવે સુરક્ષા કવચ મળશે. આપઘાતના બનાવોને અટકાવવા માટે રૂપિયા એક પોઈન્ટ પંચાવન કરોડના ખર્ચે બ્રિજની બંને બાજુ સુરક્ષા નેટ લગાવવાની કામગીરીનો પ્રારંભ થયો છે. હાલમાં પ્રારંભિક તબક્કા હેઠળ સેમ્પલિંગ માટે નેટ લગાવવામાં આવ્યું છે. સેમ્પલિંગ બાદ જો ડિઝાઇનમાં ફેરફાર જરૂરી જણાશે તો તે કરવામાં આવશે. આગામી દસ દિવસમાં બ્રિજના મટીરીયલની ચકાસણી પૂર્ણ કરી બંને બાજુ સંપૂર્ણ નેટ લગાવવાની કામગીરી હાથ ધરાશે. સ્થાનિક લોકોએ અગાઉ બ્રિજ પર સેફ્ટી ગ્રીલ લગાવવાની વાત સાથે વહીવટીતંત્ર સમક્ષ રજૂઆત કરી હતી. આ રજૂઆતને અનુસરીને તંત્ર દ્વારા કામગીરી શરૂ થતાં લોકોએ વહીવટીતંત્રનો આભાર વ્યક્ત કર્યો છે. ઉલ્લેખનીય છે કે નર્મદા મૈયા બ્રિજ પરથી નદીમાં ઝંપલાવી આપઘાતના અનેક બનાવો બન્યા છે. આ પહેલથી આવા બનાવોમાં ઘટાડો થવાની અપેક્ષા રાખવામાં આવી રહી છે અને નાગરિકોમાં પણ રાહતનો માહોલ જોવા મળી રહ્યો છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
Bharuch સ્થિત નર્મદા નદી પર નર્મદા મૈયા બ્રિજને બંને બાજુ સેફ્ટી ગ્રીલ જાળી લગાવવાનું કામના પ્રથમ તબક્કાની શરૂઆત આજરોજ કરવામાં આવી છે. એક વર્ષ ઉપરાંતનું વહીવટી તંત્ર, સરકારી તંત્રને લેખિત મૌખિક રજૂઆતો કરવામાં આવી હતી. બ્રિજ બન્યો ત્યારથી આજ સુધી સિત્તેરથી વધુ આત્મહત્યાના બનાવો બન્યા. ત્યારબાદ મોડે મોડે સરકાર, વહીવટી તંત્ર જાગીને આ કામની શરૂઆત કરી એ માટે અમે સરકારનો આભાર માનીએ છીએ. આ નર્મદા મૈયા બ્રિજ સમગ્ર ગુજરાતની અંદર આત્મહત્યા માટે પ્રેરિત કરતો કલંક લાગ્યું હતું. આ કલંક નર્મદા મૈયા બ્રિજ પરથી દૂર થશે અને સમાજની અંદર આત્મહત્યાના જેવા બનાવો બંધ અટકશે. આ બ્રિજની કામગીરી પર જાળી લગાવવાની કામગીરી જલ્દીમાંથી જલ્દી પૂર્ણ થાય અને સારી રીતે થાય એ જ આશા.
આજરોજ નર્મદા મૈયા બ્રિજની બાજુમાં જે સેફ્ટી ગ્રીલ લગાડવાનું કાર્ય માર્ગ અને મકાન વિભાગ અને ભરૂચના જાગૃત ધારાસભ્ય તરફથી જે કરવામાં આવ્યું છે તે પૂર્વ તે બદલ હું તેઓનો હૃદયપૂર્વક આભાર માનું છું. હું હું જવું ત્યાર તક મહદઅંશે આ સેફ્ટી ગ્રીલ લગાવ્યા પછી જે નર્મદા મૈયા બ્રિજ પરથી આત્મહત્યા કરવાનો પ્રયાસ કરનારા લોકોમાં ખરેખર ઘટાડો થશે અને આજે પહેલાં કરવાનું હતું તે આજે કર્યું છે, પણ એ સરસ એક સરાહનીય કામગીરી છે. તે બદલ હું ફરીથી ભરૂચના જાગૃત ધારાસભ્ય તેમજ માર્ગ અને મકાન વિભાગનો હૃદયથી આભાર માનું છું. હું મીડિયાના માધ્યમથી ભરૂચ શહેર અને જિલ્લાવાસીઓને અનુરોધ કરું છું કે જે કંઈક યુવક યુવક યુવતીઓ જે પ્રેમમાં નિષ્ફળ થઈને કે નાના ઊંટા કંકાસમાં જે મહિલા પુરુષો જે કંઈક આ નર્મદા મૈયા બ્રિજ પરથી છેલ્લું પગલું સમજીને આત્મહત્યા કરવાનો પ્રયાસ કરે છે, એ ખોટું છે. વાત કરવાથી કે સમજાવટથી આ પૂરું થઈ શકે છે. માટે ફરીથી એકવાર આ નર્મદા મૈયા બ્રિજની બાજુમાં જે આ સેફ્ટી ગ્રીલ લગાવવામાં આવી છે તે બદલ માર્ગ અને મકાન વિભાગ અને ભરૂચના જાગૃત ધારાસભ્યનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.
ભરૂચ અંકલેશ્વર વચ્ચે નર્મદા મૈયા બ્રિજ ઉપર છેલ્લા અનેક મહિનાઓથી સુસાઇડ કરવાના જે વિવિધ બનાવો બની રહ્યા હતા, સામાન્ય નાગરિકોના મનમાંથી પ્રશ્નો ઊભા થતા હતા અને જાળી લગાવીને સેફ કરવા બ્રિજને, જેના કારણે કોઈની જિંદગી બચાવી શકાય, અને ધ્યાનમાં રાખીને અહીંયા વહીવટી તંત્ર દ્વારા, પદાધિકારીઓ દ્વારા સરકારમાં રજૂઆત થઈ અને લગભગ એક કરોડ ને પંચાવન લાખ રૂપિયાની માતબર રકમથી આ કામનો હવે પ્રારંભ થવા જઈ રહ્યો છે. અત્યારે જે કામગીરી આજે શરૂ થઈ છે એ સેમ્પલ કામગીરી છે જાળી લગાવવાની. એક જાળી લાગશે જેમાં એની સ્ટ્રેન્થ જોવામાં આવશે, એનું મટીરિયલ જોવામાં આવશે, એની જાળીની જે ડિઝાઇન છે એનું ચેકિંગ એક્સીએન દ્વારા નજીકના બે ત્રણ દિવસમાં લાગ્યા પછી કરવામાં આવશે. એમાં કોઈ ફેરફાર કરવાનો હશે તો એ ફેરફારને સાથે વણી લઈને પછી ફાઇનલ ડિઝાઇન નક્કી કરીને દસેક દિવસમાં આ કામને કાયમી શરૂ કરીને નજીકના દિવસોમાં પૂરું કરવાનું આયોજન છે, જેનો લાભ ભરૂચ જિલ્લાની અને આસપાસના લોકોને એનો લાભ મળે હેતુથી અને ભવિષ્યમાં આવા બનાવો જે બની રહ્યા છે એને અટકાવી શકવા માટે આ કામનો પ્રારંભ થયો છે. ફરીથી હું કહું છું કે આ એક સેમ્પલ સાઇઝ છે, એમાં મટીરિયલ ચેક કરવામાં આવશે, એની ડિઝાઇન ચેક કરવામાં આવશે, એની મજબૂતાઈને પણ ચેક કરવામાં આવશે અને પછી એક્સીએનના સુપરવિઝન પછી ચાર પાંચ છ દિવસ પછી આનું કામ કાયમી ધોરણે શરૂ કરવામાં આવશે. જે એજન્સીને કામ આપવાનું છે એની પ્રક્રિયા પૂરી કરીને એને કામનો વર્ક ઓર્ડર આપી દેવામાં આવ્યો છે.